નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે દોસ્તો આપણે વાત કરીશું એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ છે તેની અંદર ખામીઓ હતી તે દૂર થઈ છે અને ખેડૂતો અરજી કરી શકશે, વેબસાઇટ શરૂ થઈ છે. પરંતુ એક ટેકનિકલ જે ખામી ન કહી શકાય, પરંતુ સાયબર ગઠિયાઓ છે તે સક્રિય થયા છે. ખાસ કરીને આ વેબસાઇટ શરૂ થતાં જ છેતરપિંડી છે તે આચરવામાં આવી રહી છે. ખાસ કરીને મોટાભાગની એપ્લિકેશનો છે તે ખોટી કોઈને શેર કરી અથવા તો વોટ્સઅપની અંદર તમને લિંક શેર કરીને ખેડૂતોને છેતરવામાં આવી રહ્યા છે. છેતરપિંડીથી તમારે સાવધાન ખાસ રહેવાનું છે. ફાર્મર રજિસ્ટ્રીની મિત્રો વેબસાઇટ શરૂ થઈ છે. ખાસ વેબસાઇટ શરૂ ન થઈ, પરંતુ હવે એકાદ બે દિવસની અંદર વેબસાઇટ છે તે ધીમે ધીમે શરૂ થઈ જશે. હાલ પોર્ટલ પર સર્વર ડાઉન હતું, તેનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ચૂક્યો છે. ટેકનિકલ ખામી હતી તે દૂર થઈ છે અને ખેડૂતો રજીસ્ટ્રેશન માટે કરી શકશે, પરંતુ આવી છેતરપિંડી ન થાય તમારી માટે એક ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. ખાસ કરીને કોઈ લિંક શેર કરે અથવા તો કોઈ તમને એપ્લિકેશન વોટ્સએપની અંદર મોકલે તો તે ઇન્સ્ટોલ કરવાની નથી, નહીતર તમારું બેંક અકાઉન્ટ છે તે સાયબર ગઠિયાઓ દ્વારા ખાલી કરવામાં આવશે. દોસ્તો, વાત કરીશું ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકોર્ડને યુનિક આઈડી કાર્ડ સાથે લિંક કરવા માટે તારીખ 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી, પરંતુ થોડો એવો ટેકનિકલ પ્રોબ્લેમના કારણે છે તે નોંધણી પોર્ટલ પર બંધ હતી, જે ખામીઓ દૂર થતા હવે નોંધણી પ્રક્રિયા ફરી વખત શરૂ કરવામાં આવી છે અને ખેડૂતો આ રજીસ્ટ્રેશન છે તે હવે કરી શકશે. અત્યાર સુધીમાં ગુજરાતની અંદર 11.57 લાખથી વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરી છે. આ પરિણામે ગુજરાત રાજ્ય છે સમગ્ર દેશની અંદર ફાર્મર રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે. ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી 25/3/2025 સુધી પૂર્ણ કરવાનું આયોજન સરકારે કર્યું છે. દોસ્તો, 25/3/2025 સુધીમાં તમારે પૂર્ણ કરવાનું છે, એટલા માટે તમારી પાસે 4 મહિના જેટલો સમય છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોએ આગામી ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે 30 નવેમ્બર એટલે કે આજની તારીખ સુધીમાં રજીસ્ટ્રેશન ફરજિયાતપણે કરાવવા માટે જણાવવામાં આવ્યું હતું. તો ખેડૂતો માટે અગત્યના આ સમાચાર હતા. જે ખેડૂત મિત્રો 30 નવેમ્બર સુધી રજીસ્ટ્રેશન નહીં કરાવે તો તેમને શું થશે? તો મિત્રો તેમને પણ હપ્તો આવી જશે અને જેમને કરાવ્યું તેમને પણ આવી જશે, પરંતુ તમારે છે તે કરાવી લેવાનું છે. ખાસ કરીને જો તમે મિત્રો હવે પછી કરાવશો તો જ તમને હપ્તો મળશે. ખેડૂતો ખાસ કરીને ઈ ગ્રામ કેન્દ્ર ખાતે કોઈ પણ પ્રકારના ચાર્જ ચૂકવ્યા વગર વિનામૂલ્યે ફાર્મર રજિસ્ટ્રી છે તે કરાવી શકે છે.
ફાર્મર રજિસ્ટ્રી માટે ખેડૂતોએ ભળતી અથવા ખોટી એપ્લિકેશન કે લિંક ન ખોલવા તથા આપના ગામના કોઈ તલાટી હોય, ગ્રામ સેવક હોય તેમનો સંપર્ક કરીને નક્કી કરેલા ઓપરેટર મારફતે જ તમારે નોંધણી કરાવવાની હિતાવહ રહેશે. મિત્રો, ખાસ કરીને કોઈ તમને લિંક મોકલે, મેં તમને પહેલા વાત કરી એ રીતે, અથવા કોઈ વોટ્સએપની અંદર તમને એપ્લિકેશન મોકલે તેને ઇન્સ્ટોલ કરવાની નથી. ખાસ કરીને તમારો તલાટી મંત્રી હોય ગામના અથવા તો ગામના ગ્રામ સેવક હોય તેમનો સંપર્ક કરીને તેની પાસેથી માહિતી મેળવી લેવાની રહેશે. અને વધારે ખાસ કરીને સીએસસી સેન્ટર પર જઈ અને તમે રજીસ્ટ્રેશન છે તે કરાવી શકો છો. આ ઉપરાંત ખેડૂતો અધિકૃત એપ્લિકેશનના માધ્યમથી સેલ્ફ પોતાની જાતે પણ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. સેલ્ફ રજીસ્ટ્રેશન માટે સોશિયલ મીડિયામાં જો કોઈ ખોટી માહિતી મળે તો તેવી બાબતોથી પ્રેરાવવું નહીં, તે બાબતની ખાસ કરીને કાળજી રાખવી તેમ ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે. તો દોસ્તો, ખાસ કરીને રજીસ્ટ્રેશન કરાવવામાં તમારે કોઈ ખોટી માહિતી માંગે તો આપવાની નથી, તમારે વધારે ડિટેલ આપવાની નથી. માત્ર તમારું બેંક અકાઉન્ટ, સોરી, તમારું હાથ બાર આઠ, તમારું રેશન કાર્ડ, રેશન કાર્ડ નહીં માગે, ત્રણ વસ્તુ માગશે, એક આધાર કાર્ડ, તમારો હાથ બાર આઠ અને તમારો મોબાઈલ. ત્રણ વસ્તુ તમારે ખાસ કરીને આ ફાર્મર રજિસ્ટ્રીની અંદર ઉપયોગી થવાની છે. દોસ્તો, થોડી એવી આ માહિતી હતી જે તમને તમારા સમક્ષ આપી. થોડું એવી કાળજી રાખવાની છે, અન્યથા તમારું બેંક અકાઉન્ટ છે તે સાયબર ગઠિયાઓ દ્વારા ખાલી કરવામાં આવશે. તો મિત્રો, માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે.